નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો વિડીયો લેવા માટે આવ્યા છીએ કે જેમને ત્યાં ઘણા સમય પછી એક બાળકનો જન્મ થાય છે અને એ બાળક તમે એમના ખોડામાં જોઈ શકો છો આજના સમયમાં હવા પાણી અને ખોરાક જે પહેલાંને જેવું રહ્યું નથી અને એના લઈને આજે પ્રેગ્નન્સીની ઘણી બધી સમસ્યાઓ છે ઘણા બધા દંપતીઓને તો આજે આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને ખરેખર આ રિઝલ્ટ જે મળ્યું છે કેવી રીતના મળ્યું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું રાજુભાઈ પૂરું નામ રાજુભાઈ અમરતભાઈ પટેલ ઓકે અને તમારું નામ રિંકુબેન રાજુભાઈ પટેલ ઓકે તમારું લગ્ન કયા વર્ષે થયેલા પહેલા તે જણાવો 2017 2017 માં અત્યારે ચાલે છે આપણે 2025 આ બાળકના કેટલા વર્ષ થયા આ બીજો વર્ષ પૂરો થવાનો બે મતલબ મેની કઈ તારીખે 9 9 તારીખે બે વર્ષ પૂરા થવાના એટલે કે એક વર્ષ અને દસ મહિના થઈ ગયા એમ કહેવાય બરાબર ને હજી મે મહિનો આવવાનો બાકી છે એના હિસાબે તો આ એક વર્ષ દોઢ વર્ષથી વધારે સમય થઈ ગયો મતલબ પોણા બે વર્ષ જેવા થઈ ગયા તો મને એ જણાવો કે તમારા ત્યાં લગ્ન કેટલા વર્ષ પછી બાળક આવ્યું હશે કયા વર્ષે આવ્યું સાતમા વર્ષે મતલબ છ લગ્નના છ વર્ષ થઈ ગયેલા અને સાતમા વર્ષે તમારે ત્યાં બાળક આવ્યું તો એ શેનાથી આવ્યું શું તમે વાપર્યું રિઝલ્ટ આવ્યું એ થોડીક વાત કરો નેટસફની પ્રોડક્ટ જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ જ વસ્તુ વાપરી છે ને તમે હા જેમાં આજે નેચરા મોર વુમન છે નેચરા મોર વેનીલા ફ્લેવર છે મેન વેલનેસ વુમન વેલનેસ અને ન્યુટ્રી લિવર આ તમે વાપર્યું અને કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું બે મહિના વાપર્યું અને રિઝલ્ટ તમને મળી ગયું પ્રેગ્નેન્સીનું હું મને એ જણાવો કે જ્યારે તમને પ્રેગ્નન્સી હતી નહીં તો ત્યારે તમે કોઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી ખરી અચ્છા ક્યાં કરાવી હોસ્પિટલમાં ઓકે અને ત્યાં શું કહેવામાં આવ્યું કે શું પ્રોબ્લેમ છે તમને પ્રોબ્લેમ બીજ નગર બીજ બનતું નથી એમ સ્ત્રી બીજ બનતા નથી એવું તમને કીધું બરાબર પછી એની તમને સારવાર કરી હશે કેટલા મહિના તમે ટ્રીટમેન્ટ લીધી ત્યાં એક વર્ષ ઓકે એક વર્ષ ટ્રીટમેન્ટ લીધા પછી ત્યાં પરિણામ શું આવ્યું પછી પછી કઈ નહીં અચ્છા મતલબ કે એ વાપરી રિઝલ્ટ એમાં કંઈ દેખાયું નહીં પછી તમે આ નેટસપ કંપનીની પ્રોડક્ટ વાપરી બરાબર ને તો આ બે મહિના વાપર્યો અને રિઝલ્ટ તો મળી ગયું હવે મને એ જણાવો કે પ્રેગ્નન્સી વખતે કંઈક તમને પ્રોબ્લેમ હતા ખરા પ્રેગીમ કોઈ પ્રોબ્લેમ નહીં અચ્છા તમને રિઝલ્ટ આવી ગયું નવ મહિના થઈ ગયા બાળકનો જન્મ થઈ ગયો એકદમ અત્યારે તંદુરસ્ત દેખાયો અમને બરાબર ને તો ત્યાર પછી તમે કોઈ બીજા સલાહ આપી ખરી દંપતી ક્યાં ક્યાં આપવા પાણી ખડક ઓકે પછી બીજા કયા એરિયામાં ફડવેલ અચ્છા ત્યાં પણ રિઝલ્ટ મળ્યા આપણને અચ્છા તો તમારું રિઝલ્ટ જોઈને ઘણા બધા લોકોએ વાપર્યું અને એનાથી પણ પરિણામ મળ્યું તો

તો આજે આપણે આટલા મતલબ પચાસ હજારથી વધારે ખર્ચો કરી નાખ્યો તો આ નેટસઅપ કંપની જે પ્રોડક્ટ છે એમાં તમે કેટલો ખર્ચો કરેલો યાદ હોય તો તમને અંદાજે દસ હજારના આસપાસ તમારો ખર્ચો થયેલો બરાબર ને અને એમાં તમને પરિણામ મળી ગયું તો તમે વાપરતા કઈ રીતના સવાર સાંજ બે ટાઈમ ટાઈમ બે ટાઈમ ઓકે દૂધમાં પાણીમાં તમે દૂધમાં લેતા તમે પાણીમાં અચ્છા અને રિઝલ્ટ તમને મળી ગયું બરાબર છે તો આજે તો આજે આપણે તમારા ઘરમાં મતલબ પોણા બે વર્ષ થઈ ગયાના બે વર્ષ થવાના કઈ તારીખે જન્મ થયેલો મે મહિનામાં નવ પાંચ બે હાજર હજાર ત્રેવીસ ઓકે એટલે નવ પાંચ બે હાજર ત્રેવીસ અત્યારે ચાલે છે આપણો એપ્રિલ મહિનો એટલે હવે આમ જોવા જઈએ તો એક જ મહિનો બાકી છે બરાબર ને તો રિઝલ્ટ આપણને સો ટકા મળવાનું છે મતલબ મળી જ ગયું છે અને બીજા લોકો પણ જે લોકો વાપરશે એને પણ સો ટકા રિઝલ્ટ મળવાનું જ છે બરાબર ને પણ જો એ લોકો વિશ્વાસ રાખીને વાપરશે તો જે દિવસે તમે શરૂઆત ત્યારે તમને કરી વિશ્વાસ હતો ખરો કે રિઝલ્ટ મળશે એટલે તો જયારે વાપરવાની શરૂઆત કરી ત્યારે તમે કઈ રીતના મતલબ લીધું પહેલી વખત વિશ્વાસ જો ન હોય તો માણસ વિચાર કરે કે હવે કેવી રીતના વાપરીએ એમ તો તમને દબાણ કે શું જગદીશભાઈ તમે એમને સલાહ આપેલી બરાબર પહેલા વખતે જયારે તમે વાત કરીશો ત્યારે એ લોકો શું કીધું તમને અચ્છા પણ એ લોકો એમ કે થોડું મનમાં શંકા પણ હતી કે રિઝલ્ટ આવેલું એમના વિડીયો જે શૂટિંગ કરેલા એ વિડીયો જોઈને એમને વિશ્વાસ આવ્યો અને વાપરવાની શરૂઆત કરી બરાબર ને તો તમે પણ આ વસ્તુ મતલબ આ વિડીયો તમે જોશો તો તમે પણ આ વિડીયો જોઈને આ પ્રોડક્ટ વાપરી શકો છો તો જગદીશભાઈ ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને એમને ખરેખર પ્રોબ્લેમ છે આજે બહુ બધી સમસ્યા વધતી જ જાય છે આ તેવા દંપતીઓ જો તમારો કોન્ટેક કરવા માંગતા હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો ચોરાણું ચોરાણું સત્યાવીસ સત્યાવીસ છ્યાસી છ્યાસી બત્રીસ બત્રીસ એકાણું એકાણું ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર